હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવતત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે વાત કરશું કે કન્યા રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસનો સપ્ટેમ્બર મહિનો શું લઈને આવી રહ્યો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા તો કરશું જ, પરંતુ વિડીયોના અંતે હું તમને કંઈક અસરકારક ઉપાય પણ આપવા જઈ રહ્યો છું, તેથી વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. લાસ્ટ વિડીયોમાં આપણે સિંહ રાશિના જાતકો માટે આવનારો મહિનો શું સરપ્રાઇઝ લઈને આવી રહ્યો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરી હતી. જો તે વિડીયો તમે મિસ કરી ચૂક્યા છો તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તે વિડીયોની લિંક છે, તે લિંક જરૂરથી તમારે ચેક કરવી જોઈએ, જેના કારણે તમે તે રાશિ ભવિષ્ય જોઈ શકો છો. તો કન્યા રાશિના તમામ જાતકો, એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ પ, ઠ, અણ, આ ત્રણ મૂળાક્ષર પરથી થાય છે તેની થાય છે કન્યા રાશિ. તો રાશિના તમામ જાતકો, તમારી ચંદ્રકુંડળી તમારી સ્ક્રીનની સામે તમને દેખાઈ રહી છે. તે પ્રમાણે તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં મંગળ દેવતા, ત્યારબાદ તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં રાહુ દેવતા, સપ્તમ સ્થાનમાં શનિ દેવતા, દસમા સ્થાનમાં કરિયરના સ્થાનમાં ગુરુ દેવતા, અગિયારમા સ્થાનમાં શુક્ર દેવતા, સૂર્ય, બુધ અને કેતુની યુતિ તમારી જન્મપત્રિકાના બારમા સ્થાનમાં થઈ રહી છે. વળી જો આ મહિનાના સૌથી વધારે મહત્વપૂર્ણ ચાર રાશિ પરિવર્તન વિશે આપણે ચર્ચા કરીએ તો ચૌદ સપ્ટેમ્બરના રોજ મંગળ દેવતા તુલા રાશિમાં ગોચર કરી રહ્યા છે, એટલે કે મંગળ દેવતા ફર્સ્ટ હાઉસમાંથી સેકન્ડ હાઉસમાં જઈ રહ્યા છે. ત્યારબાદ પંદર સપ્ટેમ્બરના રોજ બે રાશિ પરિવર્તન, એટલે કે બુધ દેવતા કન્યામાં અને શુક્ર દેવતા સિંહમાં, એટલે કે બુધ દેવતા તમારી જન્મપત્રિકાના બારમા સ્થાનથી પહેલા સ્થાનમાં આવી રહ્યા છે અને શુક્ર દેવતા પંદર સપ્ટેમ્બરના રોજ જ અગિયારમા સ્થાનમાંથી બારમા સ્થાનમાં જઈ રહ્યા છે અને સૂર્ય દેવતા સત્તર સપ્ટેમ્બરના રોજ બારમા સ્થાનમાંથી પહેલા સ્થાનમાં આવી રહ્યા છે. હવે આ તો વાત છે કે ગ્રહોનું ગોઠવણ કયા પ્રમાણે વિધાતા દ્વારા ગોઠવવામાં આવ્યું છે, પરંતુ તે તમને શું કહે છે તેના વિશે ચર્ચા કરીએ તે પહેલાં જો મિત્રો આ વિડીયો તમે આજે જ જોઈ રહ્યા છો અને આ ચેનલ પર તમે આજે જ આવ્યા છો તો આચાર્ય સંકેત શુક્લ યુટ્યુબ ચેનલને તમારે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેવી જોઈએ, કારણ કે આવનારા સમયના પ્રેડિક્શન્સ, ગોલ્ડના રેટ હોય કે કંઈ પણ બીજા રેટ હોય, ઘણા મોટા મોટા પ્રેડિક્શન હું જે કરતો હોઉં છું તે તમને તેની નોટિફિકેશન મળી જાય. તમે જોઈ શકો છો હજારોની સંખ્યામાં લોકો આ વિડીયોઝ વ્યૂ કરી રહ્યા છે અને તમે સબસ્ક્રાઇબ કર્યા બાદ બેલ આઇકન પ્રેસ કરીને ઓલ નોટિફિકેશન ટેબ પર તમારે ક્લિક કરવાનું ન ભૂલવું જોઈએ. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ તો તમામ કન્યા રાશિના જાતકો આ મહિનો તમારા માટે કયા પ્રમાણે રહેવાનો છે. તો સૌ પ્રથમ આપણે વાત કરીએ તમારા સ્વાસ્થ્યની. કન્યા રાશિના તમામ જાતકો આરોગ્યના દેવતા ભલે પોતાની રાશિમાં છે, પરંતુ તે વિરાજમાન છે તમારી જન્મપત્રિકાના બારમા સ્થાનમાં અને સત્તર સપ્ટેમ્બર બાદ તે તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં આવી રહ્યા છે. મહિનાની શરૂઆતથી જ સ્વાસ્થ્ય બાબતે અવારનવાર તમને ચિંતા અપાવી શકે છે, તમને કંઈક ને કંઈક કમ્પ્લેન આપી શકે છે. આજે માથું દુખે છે, કાલે પગ દુખે છે, પરમ દિવસે પેટમાં દુખે છે, આ પ્રમાણેના કંઈક સંજોગો બની રહ્યા છે તમામ કન્યા રાશિના જાતકો, કારણ કે રાહુદેવ પણ તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનને પકડીને બેઠા છે, એટલે કે તકલીફ તમને તમામ પ્રકારની થવાની છે. પરંતુ મિત્રો, રાહુ દેવતા વિરાજમાન છે કે જે ફક્ત ઇલ્યુઝનના કારક છે. તમે રિપોર્ટ કરાવવા જશો તો બધું જ નોર્મલ છે તેવું જ આવી શકે છે. તમને થશે કે મારી બોડી મારા સાથે શું ગેમ રમી રહી છે તે જ તમને સમજાતું નથી. તેથી પંદર સપ્ટેમ્બર સુધી તમારે ફક્ત અને ફક્ત તમારા હેલ્થની ઇમ્યુન સિસ્ટમને તમારે સાચવી રાખવાની છે.
અને જો તમે તે સાચવી રાખશો તો તમારા માટે સારું છે, કારણ કે સૂર્ય દેવતા આરોગ્ય દેવતા જે તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં આવશે ત્યારબાદ હેલ્થ બાબતે તમને વધારે તકલીફ નથી આવવાની, તમારી બોડીને તે હીલ કરી શકશે. તે હેલ્થ વાઇઝ સ્વાસ્થ્ય બાબતે આ મહિનો તમારા માટે ફિફ્ટી ફિફ્ટી ગણી શકીએ છે, કારણ કે તમને તે વધારે ચિંતાતુર કરાવશે પંદર તારીખ સુધી અને ત્યારબાદ સત્તર તારીખ બાદ તમને તે સૂર્ય દેવતા વધારે સારું ફળ આપી શકે છે. આગળ આપણે વાત કરીએ તો તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસના માલિક શુક્ર દેવતા થઈ રહ્યા છે, લાભ સ્થાનમાં ગોચર કરી રહ્યા છે, એટલે કે પંદર સપ્ટેમ્બર સુધી લાભ સ્થાનમાં ધન સ્થાનનું જવું એ જાતે જ એક રાજયોગ સૂચવી રહ્યું છે. તેથી તમને પંદર સપ્ટેમ્બર સુધીમાં જો કોઈ પણ રોકાયેલું કામ છે તેના માટે એક્સ્ટ્રા મહેનત કરો, લાભ મળવા જઈ રહ્યો છે. એટલે એકથી પંદર તારીખમાં કોઈક ને કોઈક લાભ મળશે. હવે તમે કહેશો કે બેઠા બેઠા લાભ મળશે. મિત્રો, મહેનત તો કરવી જ પડે છે. કેટલાક લોકો ત્યારબાદ કમેન્ટમાં લખે છે કે કોઈ લાભ નથી મળ્યો. અરે ભાઈ, તમે તેના માટે મહેનત કરી છે. મહેનત કર્યા વગર લક્ષ્મી કોઈના ઘરે નથી આવતી. તો તે પ્રમાણે થોડીક એક્સ્ટ્રા મહેનત કરો અને તમને લાભ સ્થાનમાં જે ધનેશ થઈ બેઠા છે તે તમને વધારે મદદરૂપ થઈ શકે છે. સાથે જ આ મહિનામાં તમારી વાણી પણ તમને મદદરૂપ કરી શકે છે. પંદર સપ્ટેમ્બર સુધી ઓવરઓલી પૂરા મહિના દરમિયાન મદદરૂપ કરી શકે છે, પરંતુ તમારા શબ્દોના કારણે બીજા લોકો વધારે ઇન્ફ્લુઅન્સ થઈને આગળ વધી શકે છે અને તમને ત્યારબાદ તે લોકોના જીવનમાં તમારું એક અલગ જ સ્થાન થઈ શકે છે. એટલે કે જો તમે ડૉક્ટર છો, તમે હીલર છો કે તમે જોબ કરી રહ્યા છો કે બિઝનેસ કરી રહ્યા છો, તમારી નીચે કે તમારી પાસે આવતા લોકોને તમે તે પ્રમાણે કંઈક શીખવાડી શકો છો કે જેના કારણે તમને તે વધારે માન સન્માનની નજરોથી જોતા થઈ શકે છે. તેથી આ મહિનામાં તે પણ તમારા માટે ઘણો સારો સાબિત થવા જઈ રહ્યો છે. પંદર સપ્ટેમ્બર બાદ શુક્ર દેવતા પણ તમારી જન્મપત્રિકાના બારમા સ્થાનમાં ગોચર કરી રહ્યા છે. બારમા સ્થાનમાં રહેલ શુક્ર દેવતા શાસ્ત્ર અનુસાર ખરાબ તો નથી જ માનવામાં આવતા. તેથી ઓવરઓલ જોવા જઈએ તો આ મહિનામાં લક્ષ્મી વાઇઝ એટલે કે બેંક બેલેન્સ વાઇઝ, તમારા ફેમિલી રિલેશનશીપ વાઇઝ અને તમારી વાણી વાક ચાતુર્યના આધારે આ મહિનો તમારા માટે ઘણો સારો છે. ફક્ત પંદર સપ્ટેમ્બર બાદ તમારે વાણીનો વ્યય નથી કરવાનો, એટલે કે થોડા મૌન રહેવાનું છે. જેટલું પૂછવામાં આવે તેટલું જ પંદર સપ્ટેમ્બર બાદ બોલવાનું છે. પહેલી પંદર તારીખમાં તમારે તમારી છાપ છોડવાની છે અને ત્યારબાદના જે પંદર દિવસ છે તેમાં ફક્ત તમારે જોવાનું છે કે મેં જે કંઈ પણ કહ્યું હતું, જેને જ્ઞાન આપ્યું છે તે વ્યક્તિને મારી કેટલી વેલ્યુ થઈ રહી છે. તો આ પ્રમાણે આગળ વધશો તો તમને ઘણું સારું સાબિત થઈ શકે છે. આગળ આપણે વાત કરીએ તો તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનના માલિક શનિ દેવતા વિરાજમાન છે સપ્તમ સ્થાનમાં, એટલે કે ત્રિકોણના માલિક વિરાજમાન છે તમારી જન્મપત્રિકાના કેન્દ્રના સ્થાનમાં, કે જે જો તમે એજ્યુકેશન કરી રહ્યા છો, એટલે કે જો તમે જાતે સ્ટુડન્ટ છો કે તમારા સંતાન જો સ્ટુડન્ટ છે, ભણી રહ્યા છે, તો તેમના માટે આ મહિનો સારો છે. જો કોઈ પણ નાની મોટી એક્ઝામ આપશે, એક્ઝામ દરમિયાન ઘણું સારું એ પરફોર્મ કરી શકે છે અને તમને તેમના થકી પણ માન સન્માનમાં વધારો થઈ શકે છે. જો તેથી તમે થોડું વધારે તમારા સંતાન તરફ ધ્યાન આપશો, તે શું ભણી રહ્યા છે, શું કરી રહ્યા છે, તો તેમના સાથેના રિલેશનશીપ પણ સારા બિલ્ડ થવાના છે અને સાથે સાથે તે પણ જીવનમાં કંઈક આગળ વધી શકે છે. તેથી ઓવરઓલ જોવા જઈએ તો સંતાન બાબતે પણ આ મહિનો તમારા માટે ઘણો સારો સાબિત થઈ શકે છે. એક બાબત જે રાહુ દેવતા તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં છે તે તકલીફ મેં તમને કહી છે કે પેટને લગતી તકલીફ, કિડની, કોલેસ્ટ્રોલ કે પછી લીવરને લગતી તકલીફ. જો તમે આલ્કોહોલ કે કોઈ પણ પ્રમાણેનું સ્મોકિંગ કે કંઈ પણ કરી રહ્યા છો, સાચવવી જરૂરી છે, કારણ કે અત્યારે તમને કંઈ નહીં સમજાય. કન્યા રાશિના જાતકો સ્મોકિંગ કરી રહ્યા છો કે કોઈ પણ માદક દ્રવ્યનું તમે સેવન કરી રહ્યા છો, આલ્કોહોલ હોય કે નોનવેજ, ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં તે તમને તકલીફ પહોંચાડી શકે છે. જો તમારી જન્મપત્રિકાનું છઠ્ઠું સ્થાનમાં કોઈ પણ પાપ ગ્રહની યુતિ, પ્રતિયુતિ કે દ્રષ્ટિ સંબંધ બની રહ્યો છે, આ દોઢ વર્ષમાં સ્વાસ્થ્ય બાબતે મોટી તકલીફ આપી શકે છે. તેથી અત્યારથી તેની શરૂઆત થઈ ચૂકી છે. સૂર્ય, બુધ અને કેતુ ત્રણની દ્રષ્ટિ થઈ રહી છે. આવનારા સમયમાં બીજા પણ ગ્રહોની દ્રષ્ટિ થશે, પ્રતિયુતિ પણ થશે. તો તે તમામ છોડીને આગળ વધશો તેટલું તમારા માટે સારું થઈ શકે છે. કન્યા રાશિના જાતકો, આ તમારે કાળજી રાખી લેવાની છે. તમારા મેરેજ રિલેશનશીપની વાત કરીએ તો શનિ દેવતા વક્રી અવસ્થામાં વિરાજમાન છે. આ મહિના દરમિયાન તમારા લાઈફ પાર્ટનર સાથેના સંબંધોને થોડાક સારા કરવા જરૂરી છે. એટલે કે શનિ દેવતા વક્રી અવસ્થામાં છે તો ઓબ્વિયસ છે કે તમને તમારા અને તમારા મેરેજ રિલેશનશીપ એટલે કે તમારા લાઈફ પાર્ટનર સાથે તમે ઘણી સારી પળો વ્યતીત કરી શકો છો. તે પણ હવે તમને સમજવા લાગ્યા છે કે આ તો આવા જ રહેવાના છે, કે આ તો આ પ્રમાણેની જ છે, મારે આ પ્રમાણે રહેવું પડશે. તો હવે બંને સાઈડથી થોડું એક લેવલ પર આવશો, ટેબલ પર બેસીને શાંતિથી વાત કરશો તો જે કંઈ પણ તકલીફ, તકરાર છે, મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે તે દૂર થઈ રહેશે. કારણ કે મંગળ દેવતા પણ ત્યારબાદ સેકન્ડ હાઉસમાં જશે, વાણીના સ્થાનમાં. પરંતુ સૂર્યદેવ જે તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં આવશે, બુધદેવ પણ તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં આવશે. મેરેજ રિલેશનશીપ વાઇઝ આ મહિનો ઘણો સારો છે. નાની મોટી ટ્રીપ પ્લાન કરી શકો છો. ખાસ કરીને કોઈ ધાર્મિક સ્થળે જો જશો તો તે તમારા તે ડિસિઝનમાં ચાર ચાંદ લગાવી શકે છે. તેથી કન્યા રાશિના જાતકો, આ મહિનો ઘણો સારો છે. ભાગ્યની વાત કરીએ તો ભાગ્યના સ્થાનના માલિક લાભ સ્થાનમાં વિરાજમાન છે. હવે તમે જ વિચાર કરો કે ભાગ્ય આપનાર ગ્રહ જ લાભ આપતા થઈ જાય તો કેટલું સારું રહેશે. તેથી એકથી પંદર તારીખમાં જ્યાં સુધી શુક્ર દેવતા વિરાજમાન છે અગિયારમા સ્થાનમાં, લાભ સ્થાનમાં, ફાયદો ઉઠાવો આ સમયનો. અને કંઈ પણ ડીલ કરવી છે કે કંઈ પણ જોબ માટેની ઓપોર્ચ્યુનિટી છે કે કોઈને ફોલોઅપ લેવાનું છે કે રોકાયેલા નાણાં માટે કે કંઈ પણ રીતે આગળ વધો, ઘણું સારું છે. શેર માર્કેટમાં જે લોકો ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે તેમને હું તે જ કહીશ કે શેર માર્કેટમાં અંધાધૂન આંખ બંધ કરીને કોઈ પણ મોટા ડિસિઝન ન લો, તેટલું જ વધારે સારું છે. તમને દેખાશે કે માર્કેટ અપ જઈ રહ્યું છે, તમે ઇન્વેસ્ટમેન્ટ કરો અને અચાનક જ માર્કેટ ક્રેશ, એટલે કે તમે ફક્ત જે શેર્સનું પરચેસ કર્યું છે તેમાં જ તકલીફ ન આવી જાય. હું ફક્ત તે કહી રહ્યો છું, ઓવરઓલ માર્કેટની વાત નથી કરી રહ્યો. આગળ આપણે વાત કરીએ તો તમારા કરિયર વાઇઝ કરિયરના સ્થાનમાં વિરાજમાન છે ગુરુ દેવતા, અને તે પણ અતિચારી અવસ્થામાં. ગુરુ દેવતા જ્યારે પણ ગ્રોથના કારક જ્યારે દસમા સ્થાનમાં આવશે, તમે તમારા કરિયરમાં આગળ વધી શકશો, એકથી વધારે ઇન્કમ સોર્સ તમે જનરેટ કરી શકો છો. તેથી જો રોકાયેલું કંઈક છે તો તેમાં વધારે આગળ વધો. આ મહિનો તમને મદદરૂપ થવાનો છે, કારણ કે તે ગુરુદેવતા અતિચારી અવસ્થામાં અઠ્ઠાવીસ ઓક્ટોબર સુધી રહેશે. આ મહિનો ને આવનારો મહિનો, બે મહિના તમારા માટે લાભદાયક છે. મહેનત કરો ને આગળ વધો. તો તે પ્રમાણે ગુરુદેવતા પણ આ મહિના દરમિયાન તમને ખૂબ વધારે કરિયર બાબતે પ્રોગ્રેસ, સફળતા અપાવી શકે છે. તો મિત્રો, ઓવરઓલ જોવા જોઈએ તો કન્યા રાશિના જાતકો ફક્ત એક બે બાબતનું, એટલે કે તમારે માનસિક રીતે થોડાક વધારે સ્ટ્રોંગ થવાનું છે કે મારી હેલ્થ સારી છે, પોતાનું ઇમ્યુન સિસ્ટમને સ્ટ્રોંગ રાખવાનું છે. કોઈ તમારા વિશે શું વિચારી રહ્યા છે તે ચિંતા નથી કરવાની. તમે જે છો ચાલ્યા કરો, બસ. જ્યારે સમય આવશે ત્યારે તમે પણ તેમને સાચો જવાબ આપી શકશો. તેથી આગળ વધો, આ મહિનો તમારા માટે સારો છે. ઉપાય શું કરવાનો છે? કન્યા રાશિના જાતકો આ મહિના દરમિયાન દરેક ગુરુવારે ગાયને તમારે જેટલું પણ વધારે તમે ખોરાક આપશો, એટલે કે ઘાસચારો, કે પછી ગાયને તમે લાડુ બનાવીને પણ જો તે ખવડાવશો કે રોટલી પણ આપશો ને, તો તે તમારા માટે આ મહિનો ખૂબ સારો સાબિત થઈ શકે છે. બીજો ઉપાય તમારે તે કરવાનો છે કે દરરોજ ઘીથી ફક્ત એક ચમચી જેટલું ઘી લઈને મહાદેવ પર અભિષેક કરો, રુદ્રાભિષેક કે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરતાં કરતાં અભિષેક કરો, તો તે પણ તમને વધારે મદદરૂપ થઈ શકે છે. જે લોકો પણ દેશમાં છે, ઇન્ડિયામાં છે, તે લોકો મંદિરે જઈને કરી શકે છે અને જે લોકો વિદેશમાં છે તે પોતાના ઘરમાં રહેલા શિવલિંગના ઉપર ઘીથી અભિષેક કરી શકે છે, જેના કારણે ભોળાનાથનો પણ તમને આ મહિનામાં ખૂબ વધારે સાથ મળી શકે છે. તો ઓવરઓલ જોવા જઈએ, કન્યા રાશિના જાતકો તમારા નામનો ડંકો ધીમે ધીમે તમે વગાડી રહ્યા છો. હવે તો આ મહિનો એકથી વધારે અર્નિંગ સોર્સ પર તમારે ઊભા કરવા જઈ રહ્યા છે, તો હવે વેટ ન કરો, હવે આગળ જ વધવાનું છે ને તે રીતે આગળ વધો. તો તમામ કન્યા રાશિના જાતકોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં માહિતી શેર કરો. જો માહિતી પસંદ આવી હોય તો કમેન્ટમાં તે લખા જણાવવાનું ના ભૂલશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલશો. આપ સૌ મારેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.